નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જૂનાગઢ માંગરોળ તાલુકાના ઘેડ પંથકના દ્રશ્યો સામે આવ્યા. જુઓ, આ છે જૂનાગઢ માંગરોળ તાલુકાના ઘેડ પંથકના દ્રશ્યો. અહીંના લોકોને કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે તે તો અહીંના લોકોને જ ખબર હોય. ઘેડ પંથક ત્રીજી વખત પાણીથી તરબોળ થયું છે અને ત્રણ ત્રણ વખત ખેડૂતોએ વાવેતર કરેલ પાકનું ધોવાણ થયું છે, પરંતુ તેની પરિસ્થિતિ તો અહીંના ખેડૂતો અને લોકો જ સમજી શકે, નેતાઓ નહીં. માંગરોળ ઘેડ પંથકના ગામો છેલ્લા 4 દિવસથી પાણીમાં તરબોળ છે અને લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોનો માલ સામાન પલળી ગયો છે અને લોકોના ઘરોમાં અનાજ કઠોળ સહિત પલળી જતા લોકો જાય તો કહાં જાય જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. હાલ ઘેડના તમામ રસ્તાઓ ઉપર પાણીનો ધસમસતો પ્રવાહ વહી રહ્યો છે, જેથી લોકોએ હવે ભૂખ્યા ન રહેવું પડે તે માટે ટ્રેક્ટરનો સહારો લઈને જોખમી રીતે ટ્રેક્ટરમાં જવાની ફરજ પડી છે. મહિલાઓ અને પુરુષો ટ્રેક્ટરમાં જવાની ફરજ પડી છે. અહીંના ખેડૂતોએ વાવેતર કરેલ પાક ત્રણ ત્રણ વખત ધોવાઈ જતા ખેડૂતોને માથે ઓઢીને રડવાનો વારો આવ્યો છે.
જિલ્લાનું માંગરોળ તાલુકાનું ઘેડ વિસ્તારનું ઓસા ગામ છે. મારું નામ છે કિંદર ખેડિયા ભરતભાઈ લીલાભાઈ. અમારે ઓજત નદીના જે સતત વરસાદ વરસી રહ્યો છે એના કારણે તેને ઓજત નદીમાં જે પાણી છોડવામાં આવ્યું છે, આ ઓજત નદીના પાણી છોડવાના કારણે અમારે જે કંઈ ગયા વખતે મગફળી પાક છે એ સંપૂર્ણ નિષ્ફળ ગયો હતો. એ પાક નિષ્ફળ જતાં ખેડૂતોને નવી આશાએ પાછો બીજો પાકનું વાવેતર કર્યું હતું, જેમાં ખાસ કરીને તુવેર છે, અડદ છે, જે પણ આજે છેલ્લા 3 દિવસથી પાણી ભર્યું રહેવાથી આ પાક બી નિષ્ફળ ગયો છે. અને અમારે સતત ઓજત નદી છે એ વારંવાર આવી રીતના નુકસાન કરે છે. અમારી સરકારશ્રી પાસે એક જ માગણી છે કે આ ઓજત નદીને વ્યવસ્થિત પ્લાનિંગથી જો ઊંડી અને પહોળી થાય તો અમારે જે કંઈ કાયમી માટે આ નુકસાની ભોગવવી પડે છે ભોગવવી ન પડે. અને જે સરકારે પેકેજ ફાળવ્યું છે એમાં અમારે બે બે વખત પાક નિષ્ફળ ગયા છે, તો એ સામાન્ય એવી વસ્તુ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.